તો આ તરફ વડોદરા પાલિકાનો અણઘડ વહીવટ આવ્યો છે સામે. સાત દિવસ પહેલા બનાવાયેલા રોડની દુર્દશા થઈ ગઈ છે. મુખ્યમંત્રીની શિખામણ, પરંતુ કોર્પોરેશને ન ગણકારી મુખ્યમંત્રીની શિખામણને. ડિલક્સ ચાર રસ્તાથી નવા યાર્ડ જવાનો રોડ ખોદી કાઢવામાં આવ્યો. કોર્પોરેશને એક પોઈન્ટ પચીસ કરોડના ખર્ચે નવો રોડ બનાવ્યો છે. મંજૂરી વગર જ વરસાદી ગટર માટે રોડ ખોદી નાખવામાં આવ્યો. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે સંવાદદાતા અલ્પેશ. અલ્પેશ, કેવા પ્રકારની સ્થિતિ છે? નવો રોડ અને તેને પણ ખોદી કાઢવામાં આવ્યો.
બિલકુલથી જાગૃતિ, વાત કરવામાં આવે તો સાત દિવસ પહેલા જ આ જે નવાયાર્ડથી ડિલક્સ જવાનો રોડ છે અને તે આ રોડ છે તેને ખોદી નાખવામાં આવ્યો તો સ્થાનિક લોકોએ પણ આક્ષેપ કર્યા હતા કે જે રીતે ક્યાંક ને ક્યાંક રોડ છે તે માત્ર એક દવાખાનાના ફાયદા માટે જ રોડ ખોદી નાખવામાં આવ્યો છે. ત્યારે આજે સમગ્ર મામલે કોંગ્રેસના કોર્પોરેટર છે જા ભરવાડ, તેમણે જ રોડ ખોદી નાખવા માટે અધિકારીઓને સૂચન કર્યું હતું અને તેના દ્વારા ક્યાંક ને ક્યાંક જે પાલિકાના જે અધિકારીઓ છે તેમણે કોઈપણ પ્રકારની મંજૂરી ન લીધી અને ત્યારબાદ આ રોડ છે તે ખોદી નાખવામાં આવ્યો. મહત્વની વાત છે કે જે રીતે કરોડો રૂપિયા ખર્ચી અને જે લોકોના ટેક્સના પૈસા છે તેના જ ખર્ચે આ પ્રકારનું કામ થતું હોય છે અને આ પ્રકારની કામગીરીની અંદર આ જે રોડ ખોદી નાખ્યો છે અને તેના જ કારણે આ પ્રકારની દુર્દશા છે તે થતી હોય છે. મહત્વની વાત છે, હાલ અહીંયા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે રોડ બન્યા બાદ ખોદવામાં આવે છે, જો પહેલાંથી જ ખોદવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે રોડનું જે દુર્દશા થાય છે તે ન થાય. એટલે હાલ તો અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે, કારણ કે જે રીતે આ રોડની કામગીરી અને ચાલુ હતી અને રોડ ખોદવા ખોદવામાં આવી રહ્યો હતો ત્યાં અહીંયાના જે કોર્પોરેટર છે તે જણાવી રહ્યા છે જોકે આ કામ હજુ પણ ચાલુ છે અને આ જે સમગ્ર ખર્ચો છે તે હજુ કોન્ટ્રાક્ટરના માથે જ પડશે તેમ પણ હાલ કોંગ્રેસના કોર્પોરેટર જ્યાં ભરવાડ છે તેમણે જણાવ્યું. પરંતુ અહીંયા સવાલ એ થાય છે કે જો આ રોડ બનવાની શરૂઆત હતી તેના પહેલાં જ ક્યાંક ને ક્યાંક આ જે ગટર લાઇન અથવા તો જે ડ્રેનેજની લાઇન નાખવાની છે તે નાખી દેવામાં આવી હોત તો આ રોડની જે આ દુર્દશા છે તે ન થઈ હોત. અગાઉ કોંગ્રેસના જે કોર્પોરેટર છે જા ભરવાડ, તેઓએ પણ આ એક નવાયાર્ડ તરફ જવાનો રસ્તો છે અને ત્યાં ખોડા ખાડા ખોદી નાખવામાં આવ્યા હતા, તેને લઈને પણ તેઓએ ખાડામાં ઉતરી અને રોષ પ્રગટ.
તો વડોદરાથી કેયુર રોકડિયા ધારાસભ્ય જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. કેયુરભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. તંત્રની એવી તો કેવી અણઆવડત છે કે અહીં મંજૂરી વગર જ રોડ ખોદી કાઢવામાં આવે છે?
મેં પણ આ વિષયની તપાસ કરી છે અને આપના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને જણાવવા માંગુ છું કે અમારું તંત્ર રોડ બનતા પહેલા ત્યાં વરસાદી ગટર ખોદવા માટે ગયું હતું.
જી
આજુબાજુના સ્થાનિક રહીશોએ એનો વિરોધ કર્યો હતો. ત્યારબાદ અચાનક જ કોન્ટ્રાક્ટરે કોઈપણ જાતની પરમિશન લીધા વગર, કોંગ્રેસના કોર્પોરેટર છે જહાભાઈ ભરવાડ, એમના કહેવાથી રોડ ખોદી નાખ્યો છે, આવું પ્રાથમિક તપાસમાં બહાર આવી રહ્યું છે. અને એમને આજ ભાઈએ લાસ્ટ ટાઈમ કોઈક જીબીએ રોડ ખોદ્યો હતો તો પોતે ખાડામાં ઉતર્યા હતા અને આજે એમના જ કહેવાથી રોડ ખોદાઈ ગયો છે. આવી વાત અમારા ધ્યાન પર આવી છે. અમે તંત્રને જવાબદાર અધિકારી કે કોન્ટ્રાક્ટર એની સામે પગલાં લેવા માટે મેં પોતે મ્યુનિસિપલ કમિશનરને અને સિટી એન્જિનિયર જોડે વાત કરી છે.
પરંતુ કેયુરભાઈ, કોંગ્રેસના જે કોર્પોરેટર છે એ તો તંત્રનો વાંક કાઢી રહ્યા છે, ભાજપનો આપનો વાંક કાઢી રહ્યા છે.
તમે કોના કહેવાથી રોડ ખોદ્યો છે એ આપ તંત્રના અધિકારીને પણ પૂછી શકો છો, ડબલ એને પણ પૂછી શકો છો અને કોન્ટ્રાક્ટરને પણ પૂછી શકો છો. અમારી પાસે જે પ્રાથમિક માહિતી આવી રહી છે, હું ધારાસભ્ય તરીકે વિસ્તારના ધારાસભ્ય છું, મને ત્યાં કોર્પોરેશનનું ડેલી રૂટીન શું હોય એ ખબર ન હોય, પણ જે મેં તપાસ કરી છે અને જે અધિકારીઓ જોડે વાત થઈ છે એના પ્રમાણે કોંગ્રેસના કોર્પોરેટર જહાભાઈ ભરવાડે એમને આ રોડ ખોદવાનું ડાયરેક્ટ કોન્ટ્રાક્ટરના એન્જિનિયરને કહ્યું હતું અને ત્યારબાદ આ રોડ ખોદાયો છે. આવી પ્રાથમિક માહિતી અમારી પાસે આવી રહી છે.
કેયુરભાઈ, કોન્ટ્રાક્ટરને એવી તો કેવી ઓથોરિટી કે મંજૂરી વગર જ પોતાની મન ફાવે તેમ રોડ ખોદી કાઢે છે?
ક્યારેય ના ખોદી શકે અને એટલે જ મેં મ્યુનિસિપલ કમિશનર અને સિટી એન્જિનિયરને કહ્યું છે કે કોઈ પણ કોર્પોરેટર, એટલે કે કોંગ્રેસનો હોય કે કોઈ પણ હોય, તો એના કહેવાથી જો આવી રીતે રોડ ખોદાઈ જાય મંજૂરી વગર તો એના અધિકારી અને કોન્ટ્રાક્ટર બંને સામે પગલાં લેવા જોઈએ. આવી મેં પોતે રજૂઆત કરી છે.
જી જી આભાર કેયુરભાઈ, આપ અમારી સાથે ટેલિફોનિક વાતચીત કરવા માટે જોડાયા તે બદલ. તો ભાજપના ધારાસભ્ય કેયુરભાઈએ પણ કહ્યું છે કે અહીં કયા પ્રકારે મંજૂરી વગર કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ખોદવામાં આવ્યો છે તેને લઈને તપાસ કરવામાં આવશે અને જરૂરી પગલાં પણ ભરવામાં આવશે. વડોદરાની જે જનતા છે એ અત્યારે તો ઠેર ઠેર ખાડા રાજ જે થઈ ચૂક્યા છે, ખાડા ખાડા ખોદવામાં આવી રહ્યા છે, તેને લઈને ત્રાહિમામ પોકારી ઉઠી છે.
જે ખોદવાનું છે તે કામગીરી ચાલુ છે. અગાઉ આપણે વિરોધ કર્યો હતો.
આ બંને બાબત અલગ છે. જે મેઇન રોડ શાસ્ત્રી બ્રિજવાળા રોડનો જ્યારે અમે વિરોધ કર્યો કે ભાઈ આખો રોડ પાંચ કરોડના ખર્ચે પતી ગયો, એને સિલકોટ થઈ ગયો, એને ફાઇનલ કરી દીધો હતો, ત્યારબાદ એમજીવીસીએલે ખોદ્યો હતો. આ રોડની બાબત અલગ છે. આ રોડનું હજી ફાઇનલ કર્યો નથી. આ રોડ પર માત્ર એક લેયર માગી માર્યું છે, બીજું લેયર બાકી છે, આની પર સિલકોટ બાકી છે. આ રોડ પર ઠેર ઠેર હજી વરસાદી કાસને, વરસાદી ગટરોને તારવવાનું કામ ચાલી રહ્યું છે, સાથે ગટરનું કામ પણ હજી બાકી છે જે ચાલુ કરી રહ્યા છે. આ જગ્યાએ મને સ્થાનિક લોકોએ બોલાવીને જાણ કરી કે ભાઈ અહીંયા આગળ ચોમાસામાં પાણી ભરાઈ જશે, એટલે કોર્પોરેશનને નુકસાન ન થાય એ હેતુથી મેં આ રોડનું પેમેન્ટ ચૂકવાઈ જાય, આ રોડ ફાઇનલ થઈ જાય, જો પછી ખોદવામાં આવે તો કોર્પોરેશનને નુકસાન થાય. હજી રોડની કામગીરી ચાલુ છે, એ દરમિયાન આ